નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રીસ તારીખ આઠમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજની આવક ત્રણ પાલની છે. મિત્રો, ગઈકાલે બે પાલની આવક રહી. ભારીની વાત કરીએ તો મિત્રો વીસ ભારીની આવક છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ જોઈ શકો તમે, પહેલા પાલમાં શરૂ થઈ ગયું. ચાલો હરાજીમાં જશે, જાણસી કેવા રહી છે આજના કપાસના બજાર ભાવ. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કાલ પછી તમે ઓમ દાદી કાલના ભાવ તો છે જ. ઓલું શું હે, કાલ પંદર છપ્પન એકસાઠ સાઠ પંદર ને સાઠ માં લઈ ગઈ એમ જેમ હાલ સમજ્યા?
પંદરસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલના પંદરસો ને છાસઠ રૂપિયાનો છે અને કપાસ સારી ક્વોલિટીનો વન નંબર કપાસ છે. પંદરસો ને છાસઠ રૂપિયામાં વેચાણો છે.
છવ્વીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન હમ એકસાઠ સાઠ પંદર ને સાઠ માં લઈ ગઈ એમ જેમાં.
પંદરસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે.
અઢીસો છેતાલીસ
પંદરસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી તમે જોશો, પંદરસો ને છાસઠ રૂપિયામાં વેચાણી છે.
કરી દઉં સાઠ પંદર ને સાઠ માં લઈ ગઈ એમ જેમાં.
પંદરસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો, સારી ક્વોલિટી છે. પંદરસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તે સારી ક્વોલિટી છે. પંદરસો ને છાસઠ રૂપિયાનો ભાવ તમે જોશો ભારીનો.
એને પંદર ને એકત્રીસ આઠ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન પંદર ને છપ્પન માં લખી એમ જેમાં.
પંદરસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે જોશો પંદરસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જોઈ શકો, પંદરસો ને છપ્પનમાં વેચાણી છે આ ક્વોલિટી.
એના અગિયાર ને છપ્પન હજાર ને છપ્પન એકસાઠ એકોતેર એકાસી એકાણું અગિયાર એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન છપ્પન એકોતેર એકાસી અગિયાર એકાસી માં લઈ ગઈ હાલ એમ જેમાં. પંદર ને એકત્રીસ
અગિયારસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. એમાં આ ટાઈપનો માલ જોવા મળી રહ્યો છે મિક્સમાં.
પંદર એકત્રીસ છત્રીસ, છત્રીસ, પંદર ને છત્રીસ લઈ ગયા એમ જેમ.
પંદરસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલના, પંદરસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે.
એ નવસો એકમાં લખી રામામાં.
ને મિત્રો, બજાર વિશેની વાત કરીએ તો બજારમાં આજે કદાચ પાંચ દસ રૂપિયા બજાર ઠંડુ એવું લાગી રહ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો. ના માહિતી તમારી સારી લાગી તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.